વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 2.2નો પ્રશ્ન 1નો ચોથા નંબરનો દાખલો જોઈશું. તો અહીંયા ચોથા નંબરનો દાખલો છે 4u² plus 8u², બરોબર? તો પહેલાં તો આને છે ને આપણે વ્યાપક સ્વરૂપમાં લખવાનો પ્રયત્ન કરીએ તો 8 ax² વત્તા bx² વત્તા સી બરાબર, બરોબર? વ્યાપક સ્વરૂપમાં આ રીતે આપણે લખીએ. માટે આ જે સમીકરણ છે એને આપણે લખવું હોય બહુપદીને, દ્વિઘાત બહુપદીને, તો એ you square વત્તા 8u વત્તા 0, જ્યાં સી બરાબર શું છે? 0 થઈ ગયા. એટલે આપણે અહીંયા લખી શકીએ એ બરાબર 4, બી બરાબર 8 અને સી બરાબર 0. હવે પી ઓફ you બરાબર 4u² વત્તા 8u, બરાબર મિત્રો? આજે લીધું એ. હવે આપણે અહીંયા લખીએ કે પી ઓફ you બરાબર 0 લેતા, એટલે આપણી સમીકરણ શું થશે? દ્વિઘાત બહુપદી 4u² વત્તા 8u બરાબર 0. આગળ 0 લખો, પાછળ 0 લખો, બંને ચાલશે આપણે. હવે માટે શું થશે કે 4u² બરાબર, સોરી, 4u² વત્તા 8u બરાબર 0, પી ઓફ you બરાબર 0 લીધા ને આપણે એટલા માટે. હવે આમાંથી 4u² વત્તા 8u બેમાં કોમન શું નીકળે છે? તો અહીંયા જો કોમન નીકળે છે, 4u common નીકળે છે, એટલે યુ વત્તા શું થશે? 4 દુ 8, એટલે 2 થશે. યુ વત્તા 2, 4u કૌંસમાં યુ વત્તા 2 બરાબર 0. હવે અહીંયા આપણે લખી શકીએ કે આ જે 0 છે એ 4u માટે પણ છે અને આ 0 છે you plus 2 માટે પણ છે. તો લેખાશે અહીંયા કે 4u બરાબર 0 અને અથવા you plus 2 બરાબર 0. ચલો, યુને 4ને બરાબરની સામે લઈ જઈએ એટલે 0 છેદમાં 4, એટલે કે યુ બરાબર કેટલા મળ્યા? 0. અથવા તો યુ બરાબર પ્લસ 2 બરાબરની સામે જાય તો માઇનસ 2, એટલે યુ બરાબર કેટલા મળ્યા? માઇનસ 2 મળ્યા. તો અહીંયા આપણને બે શૂન્યો કયા મળ્યા? યુ બરાબર માઇનસ 2 અને યુ બરાબર 0. તો લખશું અહીંયા કે પી ઓફ, અહીં પી ઓફ યુના શૂન્ય 0 અને માઇનસ 2 મળે, જ્યાં 0 એ આલ્ફા કહીએ આપણે અને યુ એ બીટા શૂન્ય છે, બરોબર? કારણ કે દ્વિઘાત બહુપદી છે એટલે એમાં બે શૂન્ય આલ્ફા અને બીટા મળે છે. હવે આનો સંબંધ ચકાસવાનો છે આપણે, તો જોઈએ અહીંયા. તો પહેલાં લખશું કે શૂન્યોનો સરવાળો, શૂન્યોનો સરવાળો, એટલે શૂન્યોનો સરવાળો કેટલો થાય? તો કે આલ્ફા વત્તા બીટા બરાબર. ચલો, આલ્ફા કેટલું છે આપણી જોડે? 0. અને બીટા કેટલું છે? તો કે -2. એટલે કેટલો આવશે સરવાળો? -2 આવશે. ચકાસીએ એને, તો કે શૂન્યોનો સરવાળો બરાબર માઇનસ બી ભાગ્યા એ. માઇનસ બી કેટલા છે? 8, એટલે કે -8 ભાગ્યા એ કેટલા છે? 4. ઉડાડીએ ભાગ, 4 દુ 8, એટલે કેટલા જવાબ મળે? -2 મળે. તે જ રીતે હવે શૂન્યોનો ગુણાકાર, તો લખીએ કે શૂન્યોનો ગુણાકાર કેટલો મળે છે? તો કે સી છેદમાં એ. સોરી, પહેલાં આપણે શૂન્યોનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા પ્રમાણે કરીએ. શૂન્યોનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા. આલ્ફા કેટલા છે? 0. અને બીટા કેટલા છે? -2. તો 0 0ને કોઈ બી સંખ્યા વડે ગુણીએ એટલે કેટલો આવે? 0 આવે. એ રીતે અહીંયા કે શૂન્યોનો ગુણાકાર બરાબર સી છેદમાં એ. સી કેટલા છે? 0. એ કેટલા છે? 4. બરોબર મિત્રો, 0ને કોઈ બી સંખ્યા વડે ભાગો એટલે શું થાય? 0 જ જવાબ મળે. આપણો જવાબ અહીંયા સહગુણક સાથેનો સંબંધ થાય છે. તો મિત્રો, અહીંયા આપણો ચોથો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર 5. તો દાખલા નંબર 5માં આપણે લઈશું કે ટી માઇનસ 15. ચલો, એને વ્યાપક સ્વરૂપ જે આપણું છે એ શું છે કે વ્યાપક સ્વરૂપ છે એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી, માટે ટી સ્ક્વેર વત્તા 0 ટી માઇનસ 15. બરાબર, અહીંયા એ કંઈ નથી એટલે એક લઈશું. સમજ પડે છે ને મિત્રો, શું કર્યું કે ટી સ્ક્વેર એક્સ સ્ક્વેરનું પદ છે, અચળ પદ છે, વચ્ચેનું પદ નથી, એટલે એની જગ્યાએ 0 ટી લઈ લીધું. ટીની આગળ કંઈ નથી, સહગુણક 1 લઈ લીધો. તો અહીંયા એ, બી અને સી શું મળશે? તો કે એ બરાબર 1, બી બરાબર 0 અને સી બરાબર કેટલા મળશે? -15. અને આપણે આગળ અવયવ પાડે ટી સ્ક્વેર માઇનસ 15 બહુપદીના, તો શું થશે કે લખીએ અહીંયા પી ઓફ ટી બરાબર ટી સ્ક્વેર માઇનસ 15. ચલો, અવયવ પાડીએ અહીંયા તો ટી સ્ક્વેર એટલે કે ટીનો સ્ક્વેર માઇનસ વર્ગમૂળમાં 15નો સ્ક્વેર કરીએ તો કેટલા થાય? 15 થાય. માટે એક કૌંસ કયો મળ્યો? તો કે ટી માઇનસ વર્ગમૂળમાં 15 અને બીજો કૌંસ કયો મળશે? ટી પ્લસ વર્ગમૂળમાં 15. સમજ પડી ને મિત્રો, કયું A square minus B square બરાબર એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર બરાબર A minus B A plus B, આ રીતની ગણતરી. હવે અહીંયા પી ઓફ ટી બરાબર 0 લેતા તો શું થશે? 0 એ ટી માઇનસ રૂટ 15નો બી છે અને ટી 0 એ ટી પ્લસ રૂટ 15નો બી છે. તો લખીએ ટી માઇનસ રૂટ 15 બરાબર 0 અથવા ટી પ્લસ રૂટ 15 બરાબર 0. હવે ટી બરાબર માઇનસ વર્ગમૂળમાં 15ને સામે લઈ જઈએ તો શું થાય? બરાબરની સામે જઈએ તો વત્તા વર્ગમૂળમાં 15 થઈ જાય, અથવા તો ટી બરાબર પ્લસ વર્ગમૂળમાં 15ને બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસ વર્ગમૂળમાં 15 થઈ જાય. તો અહીંયા આપણે લખી શકાય માટે પી ઓફ ટીના શૂન્યો શૂન્યો વર્ગમૂળમાં 15 માઇનસ વર્ગમૂળમાં 15 મળે. હવે આપણે અહીંયા શું ચકાસવાનું છે કે શૂન્ય. તો લખીએ કે શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર શું છે? તો કે આ આલ્ફા છે અને આ બીટા છે, બરોબર? આ એક આલ્ફા મળ્યું ને એક બીટા મળ્યું, આ બે શૂન્ય મળ્યા ને. તો આપણે લખશું અહીંયા કે આલ્ફા વત્તા બીટા. ચલો આલ્ફા વત્તા બીટા કરીએ એટલે શું થાય કે વર્ગમૂળમાં 15 વત્તા માઇનસ વર્ગમૂળમાં 15 બરાબર વર્ગમૂળમાં 15 માઇનસ વર્ગમૂળમાં 15 એટલે કેટલો થાય? શૂન્ય મળે, બરોબર મિત્રો? અહીંયા કેટલું મળે? શૂન્ય મળે. તો સોરી, અહીં શૂન્યનો સરવાળો આવશે, શૂન્યનો સરવાળો. માટે શૂન્યનો સરવાળો કરીએ આપણે સહગુણક પ્રમાણે તો માઇનસ બી છેદમાં એ. ચલો માઇનસ બી કેટલો છે? 0. એ કેટલું છે આપણી જોડે? તો એ છે 1. 0ને કોઈ બી સંખ્યા વડે ભાગો એટલે કેટલું મળે? 0 મળે. ત્યારબાદ શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર કરીએ તો શૂન્યનો ગુણાકાર એટલે શું થશે? આલ્ફા ગુણ્યા બીટા. ચલો આલ્ફા કેટલું છે? વર્ગમૂળમાં 15 માઇનસ વર્ગમૂળમાં 15, બરોબર, બીટા. ચલો વર્ગમૂળમાં 15 ગુણ્યા વર્ગમૂળમાં 15 એટલે શું થશે? 15 થશે અને નિશાની કઈ આવશે? માઇનસની આવશે. ત્યારબાદ શૂન્યનો ગુણાકાર સહગુણક પ્રમાણે કરવા જઈએ સહગુણકથી, તો શૂન્યનો ગુણાકાર શું થાય છે? બરાબર સીના છેદમાં એ. ચલો, સી કેટલા છે આપણી જોડે? -15 અને એ કેટલા છે? 1. એટલે આપણો જવાબ કેટલો આવે? -15 આવે છે. તો અહીંયા આપણો આ દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ છઠ્ઠો દાખલો જોઈશું કે પી ઓફ એક્સ બરાબર 3x² minus x minus 4, જ્યાં એ બરાબર કેટલા છે? 3, બી બરાબર -1 અને સી બરાબર -4. માટે અવયવ પાડીએ તો કે 4 તરી 12. ઓકે, તો 12ના એવા અવયવ પાડો કે જેથી કરીને વચ્ચે સરવાળો બાદબાકી કેટલો આવે? 1 આવે, -1. તો -4x plus 3x minus 4. બે બેની પેર બનાવો, જે કોમન હોય બહાર કાઢી લો. તો પહેલામાં શું નીકળશે? એક્સ, એટલે 3x minus 4, બરોબર. બીજા કૌંસમાંથી કંઈ કોમન નહીં નીકળે, એટલે શું વધશે? 3x minus 4. ચલો, સરખા કૌંસને એકવાર લખી દઈએ તો 3x minus 4, બીજા કૌંસમાં એક્સ વત્તા 1, એટલે પી ઓફ એક્સ બરાબર 0 લેતા. હવે માટે 3x minus 4 બરાબર 0 અથવા તો એક્સ વત્તા 1 બરાબર 0. ચલો, 3x બરાબર -4 બરાબરની સામે જાય એટલે પ્લસ 4, અને 3 ગુણાંકમાં જાય, બરાબરની સામે જાય તો ભાગાકારમાં જશે ગુણાંકમાંથી, એટલે 4ના છેદમાં 3, અથવા એક્સ બરાબર -1 પ્લસ 1 બરાબરની સામે જાય તો -1. તો આપણને બે શૂન્યો કયા મળ્યા? તો કે એક મળ્યું છે 4ના છેદમાં 3 અને બીજો શૂન્ય મળ્યું છે -1. એટલે આ આપણો આલ્ફા થયો અને આ આપણો બીટા થયો. તો લખશું કે શૂન્યોનો ગુણાકાર, સોરી, શૂન્યોનો સરવાળો, પહેલાં શૂન્યોનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર, ચલો આલ્ફા કેટલું છે? 4ના છેદમાં 3 વત્તા -1. સાદું રૂપ આપીએ 4ના છેદમાં 3 પ્લસ માઇનસ -1, માટે લસા લઈએ 3, એટલે 4 માઇનસ 3 છેદમાં 3, એટલે કે 1ના છેદમાં 3 જવાબ આવે. બરોબર મિત્રો? હવે શૂન્યનો સરવાળો ફરીથી કરીએ તો લખશું કે શૂન્યનો સરવાળો બરાબર માઇનસ બી છેદમાં એ. ચલો, માઇનસ બી કેટલું છે? તો કે -1, અને એ કેટલા છે? 3. તો લખશું માઇનસ, અહીંયા લખીએ આપણે કે -1 છેદમાં 3, માઇનસ માઇનસ પ્લસ, એટલે કે 1ના છેદમાં 3 મળ્યું. તેવી રીતે શૂન્યોનો ગુણાકાર કરીએ, શૂન્યોનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકાર બરાબર ગુણાકાર એટલે શું થશે? આલ્ફા ગુણ્યા બીટા. આલ્ફા હતા 4ના છેદમાં 3 ગુણ્યા બીટા હતું -1, એટલે કે -4 છેદમાં 3 જવાબ મળે આપણને. તો આ કેટલું મળશે આપણને? તો કે -4 છેદમાં 3 મળ્યું. હવે ફરીથી કરીએ શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર, તો શૂન્યનો ગુણાકાર બરાબર શું આવે છે? સી છેદમાં એ. સી આપણી જોડે કેટલો છે? -4 અને એ કેટલો છે? 3. તો -4 છેદમાં 3. તો મિત્રો, અહીંયા આપણો સ્વાધ્યાય 2.2નો પ્રશ્ન 1ના દાખલા પૂર્ણ થાય છે. તો આભાર મિત્રો.